રામ રામ ને સીતારામ બધાય, કેમ બધા મજામાં? આપણો વિડીયો જોતા નહીં બધા મજામાં જોઈ. તો જો હવાર પડે ગઈ, બરાબર, મસ્ત મજાની નીંદર થઈ ગઈ ને આ યુટ્યુબરને તમે ઓળખતા જ હે બધાય.
સીતારામ પછી
તો જો એનો વારો આવે ગયો સવારના પોરમાં, કાં તમારે નખ દેખાય ઉઠા ભેગું એ ઉઠીને તુલસી ઉઠી હતી, એને જવાનું છે
ઉઠા ઉઠા.
પાછું કાયમી જવાનું હે.
કાયમે કાયમી
રાતે બે વાગે આવી, પાછું અટાણે અગિયાર વાગે જવાનું.
અટાણે કાયમી પાછું આજી રે. હા, થોડુંક મૌન ઓલું હે કે તમે આવ્યા નહીં કે પાછું મારે કાયમી જવાનું થઈ ગયું. અટાણે જો વારો હાલે ફૂઈ ન આવ્યો.
હાલો બધાયની રામ રામ, સીતારામ ને જય માતાજી.
દુઃખ દર્દ ને પીડા પછી ભેગું થયું.
તો હે ને કોઈ માણસ ઉઠાવે નું મારો બે હાથ રોકાઈ ગયા એટલે તમને એવું વાત નહીં થાય. આય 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 આય
જામાં મશીનમાં જ જાય ને એટલે
મમ્મી
મોક જ વિડીયો ચાલુ કર્યો
હો મોકે.
તારે નહીં.
જો જો કોઈને રૂંગા આવે કે જો
તમે પોપટ કરે નાખ્યું.
ના પાડતા હતા એ નીતા નીતા ના પાડતા હતા કે રેવા દ્યો.
ના પાડતી મમ્મી રેવા દે, દુઈ ગયા હતા કે બોલ્યા જેવું નહીં કે કરવા દે કે
જોવો તમે આમ તમે ફૂઈને જોઈ શકો છો, બરાબર?
મમ્મી રોવા
બંધ કર ઘડીક વાર.
નેતર હોય એવું દેખાડવાનું.
મમ્મી મમ્મી રોવા.
તમે કામ કીધું?
એવું કઈ નથી થતું. પેલા મૂક્યું તાર જોડે શોર્ટ મળી આવી કે હું દાંત કાઢવાનું
જો આમાં કેમ તમને દસ માંથી વી દેવા? હમણાં મને કહે કે મારે હે ને આજુ કરે દસ માંથી વી જોઈએ કે મારા ન ખાજુ આજુ કરે હારા ત્યાં કે
ના મળી કે શોર્ટ આવ્યો.
મેં કીધું કે મારા નખ રૂપારા થયા હતા કે ના મારા રૂપારા.
દૂધ જરાક મળી કે એને શોર્ટ આવ્યો.
સોટ.
આમાંથી નીકળે
આની કાલે હાંજની વાત કાઢી, કાલે હાંજને બાદ જો તમે રૂંગા હાસુકા જોઈ શકો છો, બરાબર? વળી તમને થાય કે ખોટા બોલે. ત્યાં એવું મશીનમાં થાય હે,
હા, એટલે મળી કે શોર્ટ આવ્યો. જો આપણે મૂકીએ ને તારે એક જ ફેર થાય, પછી નહીં થાય.
જોઈ શકો છો તમે.
આગળ કેમ બોલા
આ બીજું કઈ નહીં, ઉઠે ને તમે ચાલુ કર્યા ને એના ખાય
એને જો એક તો તમે હજી તો ઉઠે જ ત્યાં ઉઠે ને ખાલી સાજ પીધો ને આ ખાલી આપણે મોરથી મૂકીએ ને મૂકીએ ને તારે એકદમ જણેરાટી મણી કે શોર્ટ આવ્યો તું કાઢવાનું કરતી હતી તેમાં
ત્રણે ત્રણ
સોટ ના આવે જેલ ઓલું થાય દુખે બળી દીધું.
ઇગ્નોર કરી નાખજો, ઇગ્નોર કરી નાખજો, સોરી હો. તો હે ને કાં પી ગયા તા?
ઇગ્નોર. હા, કાઉ તો આપણે નાખ્યું તો દસ માંથી વી
હા, તો હે ને મારા નખમાં જો જેણે બહુ મસ્ત હે નખ ને આમાં મારે બેમાંથી કીણા મસ્તી નથી.
આ દેખાડો,
આજ ફેર જરૂર કોમેન્ટ કરીને કીજો. તો આરસી મને દહ માંથી વી આપ્યા દહ.
બરાબર? ખારા આપ્યા પણ હજી બોલવા તો દ્યો. મેં તો આપ્યા જ ને. આપણે પૂછવાનું
પેલા પૂછવાનું હોય કે આમાંથી તું કેટલા રેટ.
હાલો કી કીણા કીણા હાલો કીણા આરસી હારા હે
કીના કીના હારા હે કામ હે, ડાયરેક્ટ લઈ લેવાના, જોટે લેવાના. આ તો દાદાગીરી કરો તમે. જોવા દ્યો ભાઈ, મને આમાં બધું જોવું પડે. સિમ્પલ ને સાદા હે ને તો આના આપણે નીતાના નીતાના હારા.
નીતાને મારા મારા મસ્તી ને હે ને
હા, તમારા દસ માંથી આઠ, નીતાના દસ માંથી દસ પાછા, કેમ કે નોર્મલ ને સિમ્પલ હે જો આમ.
બતાવું
હા, એ તો ઇમેજ હોય ને.
લે ગેટા
આ વિડીયો ચાલુ થયો ને ફેર એક આખડી વિડીયો બંધ હતો ને તો બંધ
ના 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 ના, વિડીયો
ઈ તારા મેં ભાઈ બિનભાઈ સમજી લીધું તું મોરથી.
અમે સમજી લીધી તું પૂછે લે.
બંધમાં બંધમાં મને એણે કીધું તું, આણી હે ને સીટિંગ કરીને કે બંધમાં એણી મને કામ કીધું તું કે ફૂઈ તમારા દહ માંથી કે વી ને નીતાની કે આજ ફેર ને કે નબળા હે.
એ મેં એને સમજી લીધું તું બિનભાઈ, તમને ખબર ન પડે.
એટલે હે ને ફૂઈ બિગ બોસ માં ને નકર બિગ બોસ નહીં, ફૂઈને દેવું જ પડે બરાબર મેડલ ને બધું.
દેવું જ પડે એમાં કઈ હાલે
જટેલી ન કે જટેલી એ તો ક્યાં જોઈ લે.
આ જટે હે, દાદાગીરી કરે જટે હે.
હાવાઈ નો હાલે, હારા હે દસ માંથી આઠ દીધા એમાં કઈ
તો બે ત્રણ કોક પાસે બીજા પાસે લે લે. આ તુલસી આમ તુલસી પૂછા, તુલસી કેવા થયા?
એ.
હા
બહુ મસ્તી નથી. આપણે છે ને દસ માંથી દસ દઈએ
હા
જો બસ
મારા કેવાથી.
ઈ તો એને કર્યા હતી, એને કર્યા હતી.
એના કર્યા એ મારા
તો હાલ નીતાને કેટલા દે હાલ?
તમે કરી દો જણી.
આપણે એને દસ માંથી નવ દઈએ બસ.
જો બસ આ
એને
એ એક પૈને ગઈ, પૈને ગઈ. આજે મારી મમ્મી ઢાંકી ગઈ.
તું અહીંયા જ રહી જાય, તું ઘેર નો આવતી, તું અહીંયા જ રહી જાય.
આઈ વાંધો ના આવી મારા પાસે, નો પ્રોબ્લેમ. પર જોવો જરાક થોડુંક ફિનિશિંગ જોવું જોઈએ, ફિનિશિંગ જોવું જોઈએ.
હા ફિનિશ ફિનિશિંગ જોઈએ. હાલો તમારું.
જોવો જણે આમાં કેટલો ઉઠાવ આવે, આમાં કેટલો ઉઠાવ આવે.
એ તો બધા કોમેન્ટમાં કહી દે.
હા બસ હાલો, આપણે અમારે કોઈ નથી માનવું બરાબર.
હા કોમેન્ટમાં ભાઈ કીજો. હાલો આ આ જુઓ દેખાય. હાલો આ દેખાડ દે.
હાલો જો એક જ મિનિટ, હા દેખાય ગયા બરાબર.
હા
આ હે નીતાના હે ને આ ફૂઈના હે બરાબર હે.
હા ભાઈ કોમેન્ટમાં કીજો.
તમે કોમેન્ટ કરજો, મારું તો નહીં હાલવા દે બરાબર. હા તમે બધા કોમેન્ટ કરજો. મામા જો ભાઈ ગયા ખાઈ મેં જાય. હા તે કામે જ કહેવાય ને, કામે જ કહેવાય ને.
કઈ નથી જતો તમે તમે જાય.
ચાલો એવું નિરાયતે પાછો વિડીયો ચાલુ કરીએ. તો ફાઇનલી આપણે હે ને મંગુ સાથે ઘેર આવતા રહ્યા બરાબર ને. હું મારા બધા ફ્રેન્ડને મળવા આવ્યો તો અહીં તો કોઈ હે નહીં, બધું ખાલી પડ્યું અહીંયા તો આખે આખું. કેટલો બે ત્રણ મહિના થઈ ગયા નેતા આવ્યો નહીં ના, બધાય બહાર વયા ગયા, કોઈ એટલે કોઈ આ હે નહીં, એક કઈ કૂતરું નતા, બધાય બહાર નીકળે ગયા. જો આમાં નખો હોય જ અંદર, બધાને પૂરે રાખતો હું બરોબર. આ ખાવાનું નાખતા હોટેલેથી બધું ખાવાનું ના હોય એવડું બધું નહોતું. વીસ પછી કૂતરા હું તો એટલે એક કૂતરું ને હું જોવા આવ્યો તો આજ બે ત્રણ મહિના થઈ ગયા આવ્યો નહોતો એને. આ અમારો જૂનો રૂમ છે. તો ફટાફટ મંગુ સાથે આવતા રહ્યા ફૂઈને નાથી બરોબર. બસમાં આવ્યા કેમ કે પછી સર્વિસનું મોડું થઈ જતું ને હવે અહીં બીજો કંઈ રસ્તો નતો, કાલે જવાનું કાંઈ પાછું બરોબર. એ તો ડેલી બ્લોગ ચાલુ જ રહે એટલે બરાબર સબસ્ક્રાઈબ કરી લીજો, જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને બરાબર. ના હે ને માખી વધે ગયું, મને જવા દે ઓલી બાજુ.
કે આવું હે કે કાંઈ એનું પેલા હું આ રહેતો. આપણે ડોગી બહુ વાલા, કૂતરા, જેના પાણીનું બધું છે. ને આપણે વાડી દેખાડાય, ગવાર ને વાવ્યા, ગવાર ને ભીંડા ને મરચાં ને, તો એ હું તમને દેખાડા. જાય આપણી વાડી. આ મોટા મોટા હે, મારાથી નહીં મોટા મોટા ગવાર હે. જો મારાથી મોટા મોટા હે. આમાં ગવાર હે, જ્યાં દેખાતા જી હે તમને. જ્યારે એક તોડેલા આ ગવાર ઇન્ડિયાનો, બરોબર. આ ભીંડા હે, જારિયા ભીંડા ને આ બાજુ મરચાં હે. આ મરચી ને ટમેટી ને એવું વાવ્યું. તો આવું હે કે હું પેલા આવો આ રહેતો, બરોબર. અટાણે તક હું રૂમ લઈ લીધો ખુદનો, બરોબર. તે ના રહીએ બે જણા, હું ને તુલસી બે. ને આજના વિડીયોમાં કે કાલના વિડીયોમાં, બરાબર, તમને ખબર પડી જાય કે અમે વિડીયો કેવા હાટું ન બનાવતા ને એ બધી હું તમને ડિટેલ આપીને જીને જીને સવાલ કર્યા ને એ બધાને જવાબ એ આવે જાય. ને હજી કોઈને તમારે કંઈ પણ સવાલ હોય ને તો આગલા વિડીયોમાં કે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, એટલે હું એનો જવાબ દઈ દીધા તમને બધાને, બરાબર. ને કંઈ ભૂલ થતી હોય વિડીયો બનાવવામાં તો કીજો આમાં મણી. બાકી જો આવું હે હતા, આ રહેવાની બહુ એટલે બહુ મજા હતી. બધાય હતા અલગ થઈ ગયા બધાય, અમે અમુક આ રહીએ, અમુક નોખ નોખ આખે બધાય થઈ ગયા. તો હાલો ફાઇનલી આપણે ચાર વાગે બસના હાથીને બસમાં ઘેર જવાનું જોઈએ. જે વિડીયો જોતો એને ખબર છે, હોટેલેથી અમે અમારે ઘેર બસમાં જઈએ ચાર વાગે. તે વાંથીને બસમાં ઘણી બે ત્રણ મિનિટમાં ઘેર ઘેર જઈને પછી વિડીયો એકલા મસ્ત મજાનો ચાલુ કરીએ, કંઈક જમવાનું બનાવીએ આજે પણ. એકલા કાલે તો ગવાનું શાક એ ખવડાવ્યું હતું, તમે વિડીયોમાં જોયું હોય તો કાલના વિડીયોમાં આવી ગયો હોય, ન જોયું હોય ને જોઈ આવજો, બરાબર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
અમે ફાઇનલી જો હવે ઘરે પહોંચી ગયા છે મંગુસાથી સર્વિસમાં. હવે બધું બે દીથી મારે કામ બધુંય બાકી હતું. કાલના મેં એમને એમ વહી ગયા હતા ને, એટલે બધુંય કામ બાકી છે અત્યારે. તો ફટાફટ હવે કામ કરી નાખીએ. જો આ ખાલી અત્યારે એક બેડ કર્યો સાફ, હવે હંજવારી કાઢી, એટલા કપડાં ઘરી કરવાના જ, પછી ટોયલેટ સાફ કરવાનું છે, બધું બૂટને આખા મૂકવાના જ, મશીન એક ચાલુ કરવાનું ને અહીંયા હોલમાં બધું સરખું કરવાનું જ.
એટલે ફાઇનલી કરી નાખી. હજી એક ખાલી મેં બેડ જ કર્યો આવીને, બધુંય બાકી જ છે કરવાનું, હજી જમવાનું બનાવવાનું. ને અત્યારે I think વાઈ ગઈ છે છ સાડા છ જેટલા. એટલે અમે ફટાફટ બધું કામ કરી નાખીએ, પછી જમવાનું બનાવવા ટાણે છે ને હું તમને વિડીયો બતાવીશ. અત્યારે આરસીઆઈ નથી, આરસીઆઈ બહાર ગયા. એટલે હવે ફાઇનલી હું બધું કામ કરી નાખું ને જમવા ટાણે વિડીયો હવે સ્ટાર્ટ કરીશ. Bye bye. હાલો, જો ફાઇનલી હું રસોઈ બનાવી નાખું. આરસી પણ આવી ગયા, એટલે જમવાનું બધું બની બનાવી નાખું. જો આરસી આવી ગયા,
હેલો ગાઈસ,
એ અત્યારે ફોન જોવે છે ને હું બધું જોઉં, બધું સાફ સફાઈ કરી, કપડાં ધોયા તો એ બધા સુકવ્યા, બધું સાફ કર્યું, ટોયલેટમાં બધું સાફ કર્યું, પછી રૂમમાં બધું સાફ કર્યું, કપડાં તો થોડા ઘડી કર્યા, હવે મૂકવાના છે મારે. કપડાં ધોયા, બધું આખું સાફ કર્યું.
અમે લઈએ
જો અમે શું લઈ આવ્યા, જો
આ મમરા હે, બરાબર?
આ મમરા છે, આ સેવડો બનાવીશ, આ પૌવા છે.
આનો ચેવડો બનાવવાનો છે. આ પૌવા ને આ હે ને ફર્સ્ટ ટાઈમ જોઈએ, મેં બે વર્ષમાં ફર્સ્ટ ટાઈમ જોઈ હિંગુ છે, હરેગવાની હિંગુ. જેને આનું શાક ખાધું હોય ને કોમેન્ટ કરી દેજો. તુલસી બનાવી કેવું બને જોઈએ આપણે. હાલો અત્યારે ફટાફટ.
પણ અત્યારે તો નહીં બનાવું, અત્યારે તો અલગ બીજું બનાવવાનું છે.
હા અત્યારે નહીં, અત્યારે બીજું બનાવે, બરાબર? ફોર્સ નથી કરતો, તમે જઈ ખવડાવો તો એ ખાઈ લે, હું બીજું શું હોય અત્યારે.